ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભ કથા, કથયિષ્યે શુભ કથા. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મી નારાયણ દેવની જય, શ્રી નર નારાયણ દેવની જય, શ્રી રાધા કૃષ્ણ દેવની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. સ્વામિનારાયણ હરે. શ્રી નિષ્કુળાનંદ કાવ્ય મધ્ય શ્રી હરિબળ ગીતાનું કડવું 15મું આજે શરૂ કરવાનું છે. ગઈકાલે શું આવ્યું હતું? બાષ્પીભવન. વેરી વાસે વસવું વળી રાખવી ઉગરવાસ, કુશળ નર તે કેમ રહે વહેલો મોડો થાય વણાસ. 51ના ટોળાની વચ્ચે નિવાસ કરવો અને 51 વેરીઓની વચ્ચે નિવાસ કરી અને પછી ઉગરવાની આશા રાખવી, તો નિષ્કુળાનંદ સ્વામી કે કુશળ નર તે કેમ રહે વહેલો મોડો થાય વણાસ. ગમે એકાદ ઇન્દ્રિય આપણને અધ્યાત્મના માર્ગથી પાડી નાખે. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે અદોષ રહેવું એથી એવી સુણી નહીં કોઈ રીત, નિષ્કુળાનંદ એ નવું નથી, સૌ વિચારી જુઓ ચિત્ત. આજે આપણે કડવું 15મું લઈશું. સ્વામિનારાયણ. પંચ વિષય છે સૌનું પોષણ જી, જેમ જન જીવે ખાઈ અન્ન કણ જી, પલ જળ ફળ દલ દાર તૃણ જી, વણ પોષણે પામે પ્રાણી મરણ જી.
પંચ વિષય છે સૌનું પોષણજી, જેમ જન જીવે છે અન્ન કણજી, ખાય અન્ન કણજી. પંચ વિષય છે એ તો બધાનું પોષણ છે, એના વગર જીવવું સી રીતે? જેમ મનુષ્ય અન્ન કણ ખાય અને પોતાનો જીવન નિર્વાહ કરે છે. પલ જળ ફળ દલ દાર તૃણજી, વણ પોષણે પામે પ્રાણી મરણજી. પલ એટલે આંખનો પલકારો. પહેલા સાધારણ લોકો પલ અને આંખના પલકારાના વખતના માપમાં કાંઈ તફાવત માનતા નહોતા. એટલે આંખના પડદાનું પ્રત્યેક પલમાં એકવાર પડવાનું માની તેને પણ પલ કે પલક કહેવા લાગ્યા. પળ એટલે ઘડીનો 60મો ભાગ, ક્ષણવાર, નિમિષ માત્ર. એટલે જ્યોતિષ પ્રસિદ્ધ અમુક કાળ પણ કહેવાય છે. 6 વખત શ્વાસ બહાર કાઢતા લાગતો વખત, એટલે સમયનો એક અત્યંત નાનો ભાગ. જળ ફળ દલ દાર તૃણ, જે કોઈ જળ પીને પોતાનું પોષણ કરે, કોઈ ફળ ખાઈને પોષણ કરે, કોઈ દલ એટલે પાંદડું, પુષ્પની પાંદડી ખાઈને પોષણ કરે, તૃણ આદિક લઈને પણ પોષણ કરે, પણ એના વગર જીવન શક્ય નથી. એના વગર જીવન શક્ય નથી. પોષણ વિના પ્રાણીના પ્રાણ રેવા નહીં કોઈ રીતા, તેમ લોભાદિક લાગી રહ્યા, કોઈ બળે ન ટળે અજીતા. પોષણ વિના પ્રાણીના પ્રાણ રહેવા નહીં કોઈ રીત. અન્ન અને જળનો ત્યાગ થઈ જાય પછી સામાન્ય રીતે 21 દિવસ માણસ જીવી શકે અન્ન અને જળ વિના, પણ એનાથી વધારે જીવી ન શકે. કોઈક કોઈક અપવાદ હોય છે. અમુક ધર્મમાં આ લોકો સંથારો લેતા હોય, સંથારો જૈન લોકોમાં એ લોકો સંથારો લે, એટલે અન્ન જળનો ત્યાગ કરી દે. પછી અમુક 30 દિવસે હોય, કોઈ 35 દિવસ જીવતું હોય, જેની જેવી ઓલી, પણ વધારે જીવી શકે નહીં એનાથી.
એટલે પોષણ વિના પ્રાણીના પ્રાણ રહેવા નહીં કોઈ રીત. કે જળ તો જોઈએ, જળ ઉપર એ માણસ પોતાનું જીવન ટકાવી શકે. ઓછામાં ઓછું પાસેર અન્ન દિવસમાં ખાય તો પણ એના પ્રાણ ટકી જાય, પણ એના સિવાય પ્રાણ છે એ ટકે નહીં અન્ન જળ વગર. તેમ લોભાદિક લાગી રહ્યા કોઈ બળે ન ટળે અજીત. એવા કામાદિક શત્રુ છે એ કેવા છે? અજીત છે. એને ટાળવા બહુ કઠણ છે. કાઢી કાઢી જાય કાઢવા, ત્યાગી ત્યાગી કરવા ત્યાગ, મુવા સુધી મૂકે નહીં ભીતરમાંથી એ ભાગ. કાઢી કાઢી જાય કાઢવા, ત્યાગી ત્યાગી કરવા ત્યાગ, મુવા સુધી મૂકે નહીં. જુઓ, આપણે એને જીતવા માટે પ્રયાસ તો કરીએ, પણ એ બધા કેવા છે? જ્યાં સુધી આ દેહનો પાત ન થાય ત્યાં સુધી આપણો પીછો છોડતા નથી. જ્યાં સુધી દેહનો પાત ન થાય ત્યાં સુધી આપણો એ પીછો છોડતા નથી. સિદ્ધ દશાને પામી જાય એની વાત અલગ છે, પણ જ્યાં સુધી સિદ્ધ દશા ન આવી હોય ત્યાં સુધી ત્રણ જે ગુણ છે માયાના, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, એ ગુણને લીધે એ દોષો જાય નહીં. માનરૂપી દોષ સૌથી કઠણ છે કાઢવો. દેહાભિમાન રૂપી દોષ છે એને આધારે બીજા બધા દોષોનું પોષણ થાય છે. એક એવો મહાન દોષ છે. કયો દોષ? માનરૂપી, અહંકાર રૂપી. બધા જ દોષોનો આધાર શું છે? દેહાભિમાન. જ્યાં સુધી દેહાભિમાન છે ત્યાં સુધી આ દોષો ટળવાના નહીં. એ ત્યાગી ત્યાગી કરવા ત્યાગ, ત્યાગી પણ એને ત્યાગ કરવા ઈચ્છે, પણ જ્યાં સુધી દેહાભિમાન હશે ત્યાં સુધી એનો સંપૂર્ણ ત્યાગ નહીં થઈ શકે. આ ક્યારે ખબર પડે? સમય ઉપર ખબર પડે, અત્યારે ખબર ન પડે. સામાન્ય જીવનમાં એની ખબર ન પડે, પણ જ્યારે એવી વિષમ વેળા આવે ત્યારે એની ખબર પડે કે આ દોષો બધાએ માથું ઊંચકે. આમ તો કંઈ ખબર નથી પડતી, પણ જ્યારે એવો સમય પ્રાપ્ત થાય, એવો કઠણ કાળ પ્રાપ્ત થાય, ત્યારે એ બધા દોષો છે એ બહાર આવવા માંડે. મુવા સુધી મૂકે નહીં ભીતરમાંથી એ ભાગ, એનો જે ભાગ છે કામ ક્રોધાદિકનો એ મુવા સુધી મૂકે નહીં. જે ખૂણામાં સંગ્રહ થયેલો હોય એ સમય આવે બહાર આવે, અત્યારે બહાર ના આવે. ક્રોધ છે એ સામાન્ય રીતે બહાર ન આવે, પણ હમણાં આપણને કોઈ ઝાપટ મારી હોય તો અત્યારે દેખાતો નથી. હમણાં કોઈ કઠણ વચન કીધું હોય તો છે ને તરત બહાર આવે ને પ્રગટ થાય. ભીતરમાં એક ખૂણામાં પડ્યો રહે ત્યાં સુધી દબાયેલો. આપણને એમ થાય કે આપણામાં તો કઈ છે જ નહીં કામાદિક, પણ એવો સમય આવે એટલે તરત એ પ્રગટ થઈ જાય. ત્યાં મસ્તા પ્રગટ ના થાય. સૌભરી ઋષિએ 60 વર્ષ 1000 વર્ષ તપ કર્યું ત્યારે કઈ ખબર હતી નહીં એને કે મારામાં દોષ છે, કામાદિક દોષ છે. પણ જ્યારે માછલાનું મૈથુન જોયું એટલે એ દોષ પ્રગટ થયો. કેટલા વર્ષે પ્રગટ થયો? 60,000 વર્ષે પ્રગટ થયો. વિચાર કરો, એમ આપણામાં ખૂણામાં ક્યાંક એ છુપાયેલો હોય, એટલે અત્યારે સામાન્ય જીવનમાં એ ખબર ના પડે, પણ જ્યારે એવી વેળા પ્રાપ્ત થાય એટલે તરત એ બહાર આવી જાય. એટલે ભીતરમાંથી એનો ભાગ નીકળતો નથી, એક સંગ્રહાયેલો હોય છે. સિદ્ધ દશાને પ્રાપ્ત થાય એને પછી ન હોય, જે સિદ્ધ થઈ જાય એને પછી એ દોષ ન હોય. પણ જ્યાં સુધી સિદ્ધ દશા ન આવે ને જ્યાં સુધી માયાના ત્રણ ગુણ છે, સત્વ, રજ અને તમ, ત્યાં સુધી એ બધા દોષો ક્યાં છે? એક ખૂણામાં સચવાયેલા પડ્યા છે. બહુ બળ એહ ઉપરે કરે કોઈક જનયતિ, પહોંચે નહીં દન પાછળે એમ સમજવું શુભમતી. બહુ બળ કરે જીતવા માટે, કરે કોઈક જન અતિશય, અતિશય બળ કરે જીતવા માટે, પહોંચે નહીં દન પાછળે એમ સમજવું શુભમતી. મહારાજે વચનામૃતમાં લખ્યું કે બહુ ઉપવાસ કરે પછી શું થાય? ઉપવાસનો ખાંગો, ઉપવાસ છૂટે એટલે શું કરે? બધું પૂરું કરી દે. પછી ચાંદ્રાયણ વ્રત કરે એક મહિનો બરાબર. હવે એ ચાંદ્રાયણ વ્રત એક મહિનો કર્યો હોય, કોળિયા કોળિયા ખાધા હોય, જઠરાગ્નિ પ્રદીપ્ત થાય ને જેવું ચાંદ્રાયણ વ્રત છૂટ્યું નથી કે તરાપ મારી નથી વિષય ઉપર. જુઓ, આ બધું અતિશય બળ કરે, તપ કચ કરે, ના કરે ને ચતુર્માસ ધારણા પારણા કરે, બધું કરે, પણ જેવું છૂટે એટલે દાંત વાળી દે પછી. એમ આવું સ્પ્રિંગ જેવું છે, બહુ દબાવીએ અને પછી મૂકી દઈએ તો ઉછળે એવું છે. એટલે બહુ બળ કરે, પહોંચે નહીં દન પાછળે, પછી પ્રગટ થાય એકદમ. એમ સમજવું શુભમતી. અતિ સર્વત્ર વર્જિયત.
અતિની કોઈ ગતિ નથી. અતિશય ન કરવું, સહેજે સહેજે તપ પણ બધું માપનું કરવું. કરવું સારું છે એવું નથી, પણ માપનું કરવું. પણ શું થાય, તપને કારણે પછી રજોગુણ જો આવતો હોય, તમોગુણ આવતો હોય, ક્રોધાદિક આવતા હોય તપને કારણે, તો એ નકામું છે. એ તપ કોઈ કામનું નથી. કેમ કે ક્રોધ છે એ બધાય તમારા પુણ્યને બાળી દેવાનો. બહુ તપ કરે ને એટલે એને તમોગુણ વ્યાપ્ત થાય અને પછી ક્રોધ બહુ આવે. જુઓ, એકાદશી નિર્જળા કરી હોય પછી બોલાવ્યા ન થાય એને, એને બોલાવ્યા ન થાય, પછી એ પછી તિખારા જરે ઘરમાં. એટલે અતિ સર્વત્ર વર્જ્ય. તેની કરતાં સામાન્ય જે હોય ફરાળ આદિક લઈને કરવું. આપણે ક્યાં એવું છે? ભગવાને ક્યાં કીધું કે આવી રીતે કરવું? મહારાજ કીધું જેના જે જે નિયમ છે એ પ્રમાણે સામાન્યપણે રહેવું. અમે કોઈને એવું નથી કહેતા કે અતિશય તપ કરો. પ્રથમનું 18મું વચનામૃત, તો જેની જેની યથાશક્તિ છે એ પ્રમાણે તપ કરવાનું. પણ આ ઇન્દ્રિય, આ બધા અંતર અરી છે એને જીતવાના છે. તપ કરીને જીતો કે તપ વગર જીતો, પણ અંતર અરી જીત્યા વગર છૂટકો નથી. એટલે બહુ બળ કરવા જાય તો પછી શું થાય? આગળ એ પ્રગટ થાય, પહોંચે નહીં દન પાછળ એમ સમજવું શુભમતી. અંડજ જેમ ઊંચા ચડે ઈચ્છે અડવા વળી આકાશ, પહોંચે કઈ પેર પંખિયા જેનો વૃક્ષ પર છે વાસ. અંડજ જેમ ઊંચા ચડી ઈચ્છે અડવા આકાશ. અંડજ એટલે પક્ષીઓ, જેની ઉત્પત્તિ ઈંડાઓમાંથી થાય છે. હવે એ અંતરમાં ઈચ્છે કે હું આકાશને અડી જાઉં તો એ અડી શકે? ભલે ને ગમે એટલા ઊંચા ઉડે. અંડજ છે એ પક્ષીઓ ભલે ગમે એટલા ઊંચા ઉડેતા હોય હવામાં, પણ એ વિચારે કે હું આકાશને અડી જાઉં તો એનાથી શક્ય નથી. પહોંચે કઈ પેર પંખિયા જેનો વૃક્ષ પર છે વાસ. કે પક્ષીઓ કઈ રીતે આકાશમાં પહોંચવાના? ગમે એટલું બળ કરે તોય આકાશને ન અડી શકે. એ બાજ પક્ષી હોય કે સમડી હોય કે કોઈ પણ હોય, ગમે એટલા ઊંચા ઉડે પણ આકાશ સુધી એ પહોંચી શકતા નથી. તેમાં વિષયથી વેગળા નવ રહે કોઈ નિર્ધાર, એવી ખોટે ખોળતા કોઈ હોય નહીં ભવ પાર.
નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે વિષયથી વેગળા નવ રહે કોઈ નિર્ધાર. વિષયથી કોઈ વેગળા રહી શકવાના નથી. કે પંચ વિષય તો બધાયનું પોષણ છે, એના વગર જીવન શક્ય નથી. અને એવી ખોટ ખોળતા કોઈ હોય નહીં ભવપાર. વિષય મૂકી જ દે તો કઈ ભવપાર થઈ જાય છે? વિષય તો જરૂર પડે એટલા ભોગવવા પડે બધાયને. તો સાધુ હોય એને ભોગવવા પડે ને ભગવાને મનુષ્ય દેહ કરીને જન્મ ધારણ કર્યો હોય તો એને પંચ વિષય ગ્રહણ કરવા પડે. પંચ વિષય તો બધાને ગ્રહણ કરવા પડે, એના સિવાય તો સ્વામી કે કોઈ આ લોકમાં રહી જ ન શકે. જીવ પ્રાણી માત્ર, મનુષ્ય હોય, પશુ હોય, પંખી હોય, કોઈ પણ હોય, સુર અસુર, પંચ વિષય વગર કોઈ જીવી શકે નહીં. અને એવી ખોટ ખોળતા કોઈ હોય નહીં ભવપાર. એવી ખોટ જો જોવે તો ભવપાર કોણ થાય? એટલે પંચ વિષય મૂકવાની વાત નથી કરતા સ્વામી, પણ વિવેક કરીને ભોગવવા. કેવી રીતે? વિવેક કરીને એને ભોગવવા કે પંચ ઇન્દ્રિયોને ભગવાન સંબંધી આહાર આપવો, જગત સંબંધી આહાર ના આપવો. પંચ વિષય, પંચ જ્ઞાનેન્દ્રિયોનો આહાર શું છે? નેત્રનો વિષય શું છે? જોવું. શ્રોત્રનો વિષય છે સાંભળવું. રસનાનો વિષય છે એ ખાવું. પણ એ કેવું? ભગવાન સંબંધી. શ્રોત્ર દ્વારા ભગવાનની કથા વાર્તાનું શ્રવણ કરે, નેત્ર દ્વારા ભગવાનને ભગવાનના સંતો ભક્તોના દર્શન કરે, નાસિકા દ્વારા ભગવાનને ચડાવ્યા પુષ્પની સુગંધી લે, ત્વચા દ્વારા ભગવાન અને ભગવાનના એકાંતિક સત્પુરુષ સંત પુરુષનો સ્પર્શ કરે. આવી રીતે પંચ જ્ઞાનેન્દ્રિયોને ભગવાન સંબંધી પંચ વિષયમાં રાખવા, આમ ડાયવર્ટ કરવાની છે. રસના દ્વારા ભગવાનને ચડાવેલું નૈવેદ્ય એ પ્રસાદ ગ્રહણ કરે. એમ જો એ ભગવાન સંબંધી પંચ વિષયને ડાયવર્ટ કરી દે તો એ નિર્લેપ જ છે, એ વિષયથી લોપાય નહીં. પણ કોઈ એમ કે સબ વિષય મૂકી જ દેવા, તો સ્વામી કે એ શક્ય નથી જીવ માટે. વિષય તો કોઈ ના મૂકી શકે. નંદ સંતો જમવું તો પડતું જ, ભલે એમાં આપનું જમતા, પણ ગ્રહણ તો કરવું જ પડે ને પંચ વિષય, એના વગર જીવન શક્ય નથી. દૈહિક દોષ દેહમાં જે રહ્યા છે એક તાર, તેને શોધી શુદ્ધ કરતા લાગે સહુને વાર.
દૈહિક દોષ દેહમાં જે રહ્યા છે એક તાર, શેમાં રહ્યા છે? દેહમાં. સ્વામીએ શું લખ્યું? દેહમાં રહ્યા છે, જીવમાં નથી. જીવ, સ્વામી કે જીવ કેવો છે? સચ્ચિદાનંદ રૂપ છે. આત્મા છે એ વિશુદ્ધ છે. આત્માને કોઈ વિકાર નથી. વિકાર શેને છે? દેહને છે. દૈહિક દોષ દેહમાં જે રહ્યા છે એક તાર, કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ, તિરસ્કાર, ઈર્ષ્યા, અહંકાર, દેહાભિમાન, અહમ, મમત્વ, માન, મત્સર, આશા, એષણા, તૃષ્ણા, અસૂયા, આ બધા દોષો છે એ એક તાર રહેલા છે. પૂર્વે આપણે કેટલા જન્મ ધારણ કર્યા? કેટલા જન્મ ધારણ કર્યા? સમુદ્રમાં જેટલું જળ છે એટલું આ જીવ એની માતાનું દૂધ ધાવ્યો છે. સમુદ્રમાં કેટલું જળ છે? હવે એટલું દૂધ ધાવ્યો, કેટલા જન્મ ધારણ કર્યા હશે? એ બધાય જન્મમાં કર્મ કરી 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 અને કેટલા કર્મના પોટલા બાંધ્યા છે. એટલે એ બધા કર્મ કરતા કરતા બધા દોષ છે એ અંદર દેહમાં ઘૂસી ગયા છે. રહ્યા છે એક તાર, તેને શોધી શુદ્ધ કરતા લાગે સહુને વાર. આજે આંબો વાવીએ ને કાલ કેરી આવે? ક્યારે આવે? 5 વર્ષે, 10 વર્ષે આવે. રાહ જોવી પડે ને. તો આપણે એમ વિચારીએ કે આજે ને આજે હું નિર્દોષ થઈ જાઉં, કે માયાના બધા દોષ મારામાંથી નીકળી જાય, તો એમ કાંઈ નીકળે નહીં. એ તો ધીરે ધીરે નીકળે, પણ એ નીકળે ક્યારે? પ્રયત્ન કરીએ તો નીકળે, બાકી ના નીકળે. સાધન કરવા પડે એની માટે. સાધન કર્યા વગર એ દોષ ક્યારેય નીકળતા નથી. તેને શોધી શુદ્ધ કરતા લાગે સૌને વાર. આજે ને આજે આપણે નિર્વિકાર થઈ જઈએ એવું તો શક્ય નથી, પણ એની માટે સાધન કરવા જરૂરી છે. સાધન મૂકવા નહીં, સાધન કરતા રહેવા. દોષો સામે દ્રષ્ટિ રાખવી, અંતરદ્રષ્ટિ રાખી અને જે દોષ આપણને નડતા હોય એ દોષ કેવી રીતે આપણા અંતરમાંથી નીકળે એ પ્રકારના બધા પ્રયત્ન કરવા, એના ઉપાયો કરવા. ઉપાય કરતા કરતા દોષ શુદ્ધિ થાય, આમ નામ ન થાય. એટલે પોતે બ્રહ્મરૂપ છે. નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેન કર્તવ્ય ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. પોતાને બ્રહ્મરૂપ માની અને ધીરે ધીરે જો ભગવાનનું ભજન કરે અખંડ, તો એ બધાય દોષ ધીરે ધીરે નીકળતા જાય, એ સિવાય નીકળે નહીં. માટે મોટો માનવો મને પ્રભુજીનો પ્રતાપ.
નિષ્કુળાનંદ ન કરવો અંતર માહી ઉતાપ. કલ્યાણના માર્ગમાં ચાલ્યા છીએ, આધ્યાત્મિક માર્ગમાં ચાલ્યા છીએ, તો આ બધા દોષો વિઘ્ન પણ પાડે, પણ એણે કરીને હારી ન જવું. એ તો આવ્યા કરે. મોટા મોટા ઋષિ મુનિઓને આવ્યા હતા, કલંક લાગ્યા છે, તો શું એ બધા હાર માની લીધી? શુદ્ધ થઈને પાછું ચાલવા માંડવું, એ માર્ગે પ્રાયશ્ચિત કરીને શુદ્ધ થઈ જવું, પણ એ માર્ગ છોડવો નહીં. નિષ્કુળાનંદ ન કરવો અંતરમાહી ઉતાપ, કે અંતરમાં એવો કાંઈ શોખ ન કરવો કે લે હું કલ્યાણના માર્ગથી પડી ગયો. કોઈના લગ્નમાં જઈએ ને રસ્તામાં ખાડો આવે કાદવ કીચડવાળો, ને એમાં પડી જઈએ તો શું પડ્યા પડ્યા રોતા રહેવાનું ત્યાં? સારા વસ્ત્ર પહેર્યા હોય અને એ કાદવ કીચડમાં પડી ગયા તો શું ત્યાં રોઈએ? 24 કલાક, 48 કલાક, 3 દિવસ રોઈને કંઈ ફાયદો થવાનો? શું કરવાનું? ઊભા થવાનું, ઘરે આવવાનું, નાહી ધોઈને નવા વસ્ત્ર પહેરીને પાછું જવાનું છે આપણા ગંતવ્ય સ્થાને. એમાં કામ ક્રોધાદિક કીચડ રૂપ ખાડામાં ક્યારેક પડી ગયા હોઈએ રજોગુણ તમોગુણના યોગે, તો શું કરવું? પ્રાયશ્ચિત કરીને શુદ્ધ થઈ જવું ને પાછું એને માર્ગે આગળ ચાલવું. નિષ્કુળાનંદ ન કરવો અંતરમાં ઉતાપ, અંતરમાં કોઈ શોક કરવો નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કા શ્રી સ્વામિનારાયણ શ્રીનીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ
નારાયણ.